નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ડીસા ઉત્તર પોલીસે વધુ 30 મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત અપાયા. ઉત્તર પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ એસટી ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા છેલ્લા 6 માસમાં અનેક ચોરાયેલ મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત કરાયા. રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ દ્વારા લોકોને ચોરાયેલ કે ગુમ થયેલ મોબાઈલ શોધી લોકોને પરત આપી તેરા તુજકો અર્પણ કરવા હેતુ ડીસા ઉત્તર પોલીસ દ્વારા વધુ એક વખત લોકોના ગુમ થયેલ અને ચોરાયેલ 30 મોબાઈલ કબજે કરી રૂપિયા 5,83,539ની કિંમતના મોબાઈલ મૂળ માલિકને પરત સોંપ્યા હતા. મોંઘી કિંમતના મોબાઈલ લોકોને પરત મળતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા મોબાઈલ ફોન ચોરી અંગેની ઓનલાઈન ફરિયાદો લેવામાં આવી છે, ત્યારે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 માસમાં અનેક વખત લોકોના ચોરાયેલા ફોન પરત કરાયા છે. ત્યારે આજે ઉત્તર પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ એસડી ચૌધરી દ્વારા 5,83,539ના 30 જેટલા મોબાઈલ શોધી આજે પરત કર્યા હતા. અલગ અલગ અરજદારોના મોબાઈલ ફોન ચોરી થયા હોય કે ખોવાયા હોવાની અનેક ફરિયાદો ઓનલાઈનના માધ્યમથી શહેર ઉત્તર પોલીસને મળી હતી. આ ઉપરાંત અનેક અરજદારોએ ડીસા ઉત્તર પોલીસમાં પોતાના મોબાઈલ ફોન ખોવાયા હોવાની અરજી પણ આપી હતી, જેથી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી સહિત હેડ કોન્સ્ટેબલ જેડી પરમાર સહિત police constable Imran Mohammad, police constable Raju Padhiyar, police constable Karshanbhai સહિત મહિલા પોલીસ સ્ટાફ અને ટીમ દ્વારા તપાસ કરી હતી, જેમાં ખોવાયેલ મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયેલ હોય તે મોબાઈલની કોલ ડિટેલ કાઢી તેમના ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિંગની મદદથી કુલ 30 મોબાઈલ શોધવામાં પોલીસને સફળતા મળી હતી. આ બાબતે મહિલા પીઆઈ એસટી ચૌધરીએ જણાવ્યું હતું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી 30 મોબાઈલ મૂળ માલિકોને પરત આપ્યા છે. ડીસામાં ઉત્તર અને દક્ષિણ તેમજ તાલુકા પોલીસ દ્વારા છેલ્લા 6 માસમાં અનેક મોબાઈલ કબજે કરી લોકોને પરત આપ્યા છે. Bureau report Haresh Thakkar, Deesa Banaskantha.
Tank Rajubhai દહેરામજી મોરથલ ગોળિયા. એક વર્ષથી 9 મહિના પહેલાં મારો મોબાઈલ ખોવાયેલો હતો અને ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના સાહેબો દ્વારા અમારો મોબાઈલ પરત આપવામાં આવ્યો, એ બદલ સાહેબોનો ખૂબ ખૂબ આભાર.
બાબુ જીગર પંજીવાલા હોસ્પિટલમાં સર્વિસ કરું છું. 4 વર્ષમાં મારા ફોન ખોવાઈ ગયા હતા પુષ્પમ ફ્લાઇટમાં. એમાંથી ઉત્તરણ પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ આપ્યું, એમાં મારા ફોન આજ મળી ગયા છે. આ પીએસઆઈ, પોલીસવાળા બધા અમારા ફોન ગોતીને અમને મળી આપી દીધી. એમાં પોલીસવાળાને બધાને અમારા thank you, અમારા ફેમિલી તરફથી thank you.